ઓ ભાઈ, મારા મોજીલા મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. અમે અત્યારે છીએ કાશ્મીરની અંદર અને કાશ્મીરની અંદર દૂધ પથરી જગ્યા છે, ત્યાં અમે અત્યારે છીએ.
હા
સૌથી પહેલાં તો તમને અહીંયાનો વ્યૂ બતાવી દઉં કે કેવો અહીંયાનો વ્યૂ છે.
છે.
સરસ મજાનો આખો એક નંબર અહીંયાનો વ્યૂ છે. હવે તમને બતાવી દઉં કે આટલા મોટા સરસ મજાના ઝાડવા અને એની નીચે આ બધી રજાઈઓ પાથરેલી છે. આ રજાઈઓ એટલા માટે પાથરી છે કારણ કે અહીંયા જબરદસ્ત એક સ્પોટ છે. સ્પોટમાં તમને ચા પાણી અને નાસ્તો અને મકાઈની રોટલી અને આપણે આપણે જે તાંદળિયાની ભાજી કહીએ ને, આપણે જે ઓલા તાંદળિયાની ભાજી ખાઈએ ને એનું શાક મળે છે.
સરસોનું શાક ભાજી ખાઈ ને ઈ ઈ છે.
તમને હમણાં એ બતાવું, બહુ ટેસ્ટી હોય એટલે એ ખાવાની મજા આવે. અને અમારું જે ગ્રુપ છે ને ઓલ
જો અહીંયા બેસી જ ગયું છે ખાવા. જો
અહીંયા જો બધા બેસી ગયા છે અને આ રહી મકાઈની રોટલી, તાંદળિયાનું શાક અને બીજું
હાલો આ દેખાવ.
સરસોના શાક છે.
આ આપણો એ સરસવનું કે આપણું તાંદળિયાની છે અને એની હારે મસાલો આવી રીતના આપે.
આપણે તાંજળિયું હોય
આના આને શું ચાર્જ લે?
આ આ ખબર નહીં હો, અમારા ભીડે ત્યાં છે.
અચ્છા, શું હું આનો ચાર્જ છે ભાઈ?
હજી બાકી છે, હજી બિલ બાકી છે, કઈ ખાલી બધા ખાય જ છે.
આનો ચાર્જ હમણાં ખબર નથી, હમણાં પૂછી લઈએ. અને અમારા બચ્ચાઓ માટે જો અહીંયા દૂધ આવી ગયું છે, દૂધમાં હમણાં ચા નાખી દેવું, બરાબર. અને ફરતી કોર બધાય ભાઈ બેસી ગયા છે, જો બધાય. અને સિરિયસલી જે આ સ્પોટ છે ને બેસવાનો, જો તમને આખો વ્યૂ બતાવી દઉં.
હવે મારા માટે ચા આવે છે,
જો કેટલી બહુ મજા આવે, બહુ મજા આવે એમ. ક્યારેક પણ તમારે કાશ્મીર આવવાનું થાય, દૂધપથરી આવવાનું થાય ને, તો આ જગ્યાએ મોસ્ટ welcome. જો અમારા બીજી આવી ગઈ ડીસુ, સરસ મજાની.
ખાલી ટેસ્ટ કરવા લીધી હતી,
હા, ટેસ્ટ કરવા લીધી હતી ને બધાને મજા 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 આવી ગઈ.
મજા આવી ગઈ હો બધાને.
અને અમે મંગાવી છે. આજે અમારો કાશ્મીરનો આ ત્રીજો દિવસ છે અને આગળ ઘણા બધા બ્લોગ બનાવ્યા છે, હજી બનાવશું.
ત્રીજો દિવસ
અને તમને કહી દઉં, તમે અહીંયા આવો ને, કોઈ પણ જગ્યાએ તમે કાશ્મીરમાં જાઓ, ખાસ બાર્ગેનિંગ કરવાનું.
હા, બહુ બહુ જરૂરી છે, બધે જ
તમને જે રેટ કે કોઈ પણ જગ્યાએ બાર્ગેનિંગ કરવાનું. અને જે વાત જો હું આ વાતની કરું, આ દૂધ પથરીની, તો એક બહુ સરસ મજાનું એક મુલાકાત કરવા લાયકનું સ્પોટ છે.
બહુ સરસ છે,
અહીંયા પાંચ છ અલગ અલગ જગ્યાઓ છે, પણ આનું જે મેન જે કહેવાય ને કે એની બ્યુટી એ છે અહીંયા નદી છે.
બહુ મસ્ત છે,
અને નદીમાં તમે જાઓ તો ને એ ફરતી કોર ગ્રીનરી ને પહાડો અને વચ્ચે ખળખળ ખળખળ નદી, અને નદીનું જે ફ્રીઝ પાણી, ફ્રીઝ મતલબમાં પાણી હાલતું હોય પણ તમે એની અંદર આમ હાથ આમ બોળો ને એવું લાગે.
બહુ જોરદાર. બરફમાંથી નીકળ્યા હોય ને એવું લાગે આમ. બમ એટલું છમછમ થાય,
તમે દસ સેકન્ડ કન્ટિન્યુઅસ પાણીમાં પગ ન મૂકી શકો, એટલું ફ્રીઝિંગ પાણી.
નો મૂક એક સેકન્ડ નહીં.
અમે તો પીધું અને પીવાનું
બહુ મસ્ત હતું, બહુ મસ્ત પીધું અમે
હજી સુધી મેં કોઈ એવું ફિલ્ટર નથી જોયું કે એવું પાણી બનાવી શકે, એટલું સરસ મજાનું પાણી હતું અને મજા આવશે તમને તે અહીંયા આવો ને એ પણ છે.
બનાવી શકીએ.
પ્લસ આપણે જે કાશ્મીરી કપડાં પહેરીને જે આપણે બધું પહેરા ફોટા બોટા પાડીએ એવું પણ છે.
હા, એ આપણે આગળના વ્લોગમાં છે, જોઈ લેજો.
હા, અને એક નંબર જગ્યા છે.
જગ્યા છે, એક નંબર છે.
હા, એટલે મોસ્ટ welcome. તમારે અહીંયા આવવું હોય ને તો જમ્મુથી લગભગ દોઢથી બે કલાકનો રસ્તો છે અને હવે અમે અહીંયાથી જવાના છીએ ગુલમર્ગ એમ. અને એક વસ્તુ તમને ખાસ કહી દઉં, તમે છે ને જેટલા પણ સ્પોટ છે ને ત્યાં તમારે એક એક નાઇટ રોકાવાનો. મોસ્ટ ઓફ બધા શું કરે કે જમ્મુ સ્પોટ રાખે, અહીંયા જાય, ફરીને પાછા આવી જાય, પાછા આમ જાય, ફરીને આવી જાય, પાછા આમ જાય, ફરીને આવી જાય.
બહુ સરસ છે. એમ નહીં
મારા ખ્યાલથી એવું કરવા કરતાં છે ને કે જે જગ્યાએ તમે જવાનો હોય ને એક નાઇટ પહેલાં તમે ત્યાં પહોંચી જાઓ, ત્યાં નાઇટ રોકાઓ, સવારે આખો દિવસ તમે ફરો અને સાંજે પાછા તમારું બીજું જે સ્પોટ હોય ને ત્યાં તમે પહોંચી જાઓ. એટલે સાંજે તમારો આરામ થઈ જાય ને સવારે ઉઠતા આવે તમારે જે જગ્યા ફરવાની હોય ને તમે ફરી શકો.
ફરી શકો.
તો આ વસ્તુ ઇન શોર્ટ કરવાની, એટલે મજા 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 આવશે. બાકી જો અમારી આખી આખી ટોળકી બેસી ગઈ છે.
ચા નાસ્તો કરવા
હા, અમે ચા નાસ્તો કરી લઈ. બાકી તમને અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર, ફોલો કરી દેજો.
કરી જ દેજો.
હા,
અને આ વ્લોગમાં બહુ જ મજા આવશે તમને.
બરાબર. હાલો, તો ફરી પાછા મળીશું નવા બ્લોગમાં.
બીજા.